દુર્યોધન ની આગળ દીધી સમાધાન માટે કૃષ્ણ ગયા આપી અને દુર્યોધન થી આગળ જઈને કીધું દુર્યોધન માની જા સત્તા આવે પૈસા આવે ને પછી તમારું ભાન ભૂલાઈ જાય પછી સાલા જૂના દિવસો કોઈ યાદ ન રહે અમુક અમુક ને તો મેં જીવનમાં જોયા છે તમે જોયા છે પછી એ બધી વાતો મોટી મોટી કરવા માંડે એકચુલી હું ના હોય તો આ બધું ન થાય ને આ બધું ઊભું રહી જાય ને મારા વગેરે બધાય મંડપના ગાળા ન થાય ને હું આવી ગયો ટાણે એટલે બરોબર હવે તમારી પેઢીઓને હારા જોડાઈ નતા આનું જોડામાં ડેટકા રાયતું રહેતા એ અમને ખબર છે એમ નહીં પણ જમીન સાથે જે જોડાયેલા રહી ગયા ને એને જગત કાયમ સલામ કરે છે નાના ના ઝૂપડે જાય તો પાછો ઝૂપડા થઈ જાય અને બંગલામાં જાય તો પાછું ખબર ન પડે આ મોટો રાજા લાગે છે આને દુનિયા યાદ કરે એવા પ્રસંગો તમારી સામે બોલવા આવ્યો એકાદી વાત તમારા આગળ આવી જાય એકાદી વાત તમે ખીચામાં નાખીને લેતા જાઓ એવા પ્રસંગ મને ગમે છે દુર્યોધન ની આગળ સડાપ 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 સડપ ડગલા દેતો દેતો આવ્યો ભગવાન કૃષ્ણ પરમાત્મા શરીરે ધર્યા લાલ ભીતમ સુ ભાગા પતે રંગ ટેડી ધરી શીસ પાગા વળ્યા ઉઠ ખુલા કેસ વાકા લેતી નારી યુ વારણા લીધ ઝાકા ગળે કટારા ભેટ લીધી કસીને અન હોળે કળા થી તેજ જેવું સસીને ભુજાય ચતુર જોમ યાદમ ભારી અન નમો સંત ચક્ર ગદા પદમ ધારી આવ ભગવાન કનૈયા આવ્યો પણ દુર્યોધન ને સતા નું અભિમાન હતું દુર્યોધન ની આગળ ઢાર ક્ષણી ક્ષણ સેના હતી અને કૃષ્ણ ભગવાન એ કીધું કે પાંચ ગામ તો આપી દે પાંચ ગામ એ નો આપું હોયના નાકા જેટલી એનું આપણું તેથી કૃષ્ણ પરમાત્મા દુર્યોધન ની સામે એટલું બોલ્યા છે સાંભળજો આ વાત આ અમારે મોરી સાહેબ નું ફ્રેન્ડ સર્કલ છે આ પ્રસંગ મને યાદ આવ્યો શું બોલ્યા કે દે દો કેવલ પાંચ ગ્રામ રખલો ધરતી અપની તમામ ખાલી પાંચ ગ્રામ મને આપી દે હું સમાધાન માટે આવ્યો છું આ વાત મગડે નહીં આગળ વધે નહીં એટલા માટે આવ્યો છું દે દો કેવલ પાંચ ગ્રામ કાંઈ જાજુ નથી જોતું

ભીષ્મ જેવા ને પાંડવી પૃથ્વી અને જલાવું હથિયાર તો ગંગા શુદ્ધ ભીષ્મ નો કેવા યોદ્ધાઓ એની આગળ એવા હતા કે પાંડવોના મૂળિયા ઉખેડી નાખે એવા યોદ્ધાઓ હતા ખાલી ખબર પડી ને કૃષ્ણ હથિયાર લેવાનો ત્યાં તો પ્રતિજ્ઞા લઈ લીધી ને પાંડવી પૃથ્વી કરું ને હરિકો જલાવું ને હથિયાર

પણ તેજ ધારી તિરસુલ ધારી એ તિરસુલ ધારી માર ચક્ર ધારી વાસુદેવ ઇંગાણા ના ધોપ લીધા છે ગીતાજી ના લીધા છે ત્રિશુલ દીદારી ત્રિશુલ દાલી મારું ચક્રદારી વાસુસે ગાણા ના ભોગ લીધા છે ગીતાલી ના પાટ પી જશે ગાણા ના ભોગ લીધા ગીતાજીના પાઠ થઈ ગયા છે Is that by you

ુલા ધાર પોપટ ના મિલે શિવા ફેરવી મિલ જયા

you નાની પણ કામ પંદર ની મોટર નું આપે છે એમ બી સ્ટુડિયો ગુજરાત નો કોઈ ખૂણો એવો નહીં હોય જેને કોઈ ઓળખતું ન હોય એ હું કાયમ કહું છું કે જેની હરવાણી હારી હોય ને દુકાળે ન દુખે ઘણા તમે જો ને જન્મે ત્યાંથી દુખી જ હોય કારણ એક જ કોઈનું હારું જોતા જ ન હોય આ કોક હારું જોવો તો ભગવાન તમારી સામુ જોવે ને એને પેટ મેલા કહેવાય બાજુવાળો ગાડી લાવે દી આખું ઘર ઉપાધી કરતો હપ્તા કેમણા ભરાય છે ક્યાં તમારા બાપુ ભરવા ફોર્ચ્યુનરનું ડીપી એને ભર્યું હપ્તાની ઉપાધી અને તમે તો આરામ કરો યાર એને નીંદર ન આવે શું કામ ઘણી વાર દાખલો આપું કે બજારમાં બે મોટા ભેળા થતા હતા કૂતરું અને હાથી એ બે ભેળા મોટા થયા પછી હાથીનું કદ મોટું થઈ ગયેલું કૂતરાને તકલીફ પડી ચાલુ આપણે તો દોઢ ફ્રૂટના જ રહ્યા અને હાથી તો પલાક આપી ગયો આ તો સમય છે ને ભેળા બહેવાવાળા નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર બની ગયા તો એને નાનપણના ભાઈ બનતો હશે ને એ થોડા બધા બન્યા છે આ તો સમય છે જયારે ભાગમાં હોય બની જાય દડી પડી મેદાન માં જો ખેલે સો લઈ જાય આ તો મેદાન માં દડી હતી એટલે હાથી મોટો ગજરાત થઈ ગયો એટલે પછી બજાર માં નીકળ્યો ને તો કુતરા ડાઉ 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 મજા કરવા એટલે કોઈ હાથી કીધું કે તમારે કઈ વાંધો કુતરા રે એ કે ના કોઈ થી કઈ લપ નથી કોઈ વાંધો નહીં તો કે આટલા બધા દેકારા ક્યાં કરે છે તો કે એનાથી જોયું નથી જાતું સાહેબ કુતરા બજારમાં ભોંતા હોય મૂંઝાવાનું નહીં આપણે આપણી મસ્તીમાં હાલું જવાનું આ જગતનો નિયમ છે તમે આગળ જાવ ને અને વિરોધ એના જ થાય વિરોધ છે બાકી ઉઘાડા નીકળો ક્યાં દુનિયા કરવાની બાબત કોઈ પણ હોય ક્ષેત્ર કોઈ પણ હોય ક્યાંક ની નજરે ચડો તમે એટલે ત્યાંથી તમારા દુશ્મન શરૂઆત થઈ જાય મોરી સાહેબ જવરચંદ મેઘાણી નું વાક્ય હતું કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા આવું તો કાયર બોલે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો કાયરો અહંકાર કરતા મર્દ તો કર્તવ્ય સંગ રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા આ મેઘાણી લખતા એથી આગળ જાઓ એથી પાછળ જાઓ તો અર્જુન સિસોદિયા નામના કવિ લખે છે યુદ્ધ જીનકે જીવન મેં નાહી વોહી બડે અભાગી હોગે જેના જીવનમાં યુદ્ધ ન હોય એ તો મોટામાં મોટા અભાગ્યા હોય સુકામ કામ યુદ્ધ જીનકે જીવન મેં નાહી વોહી બડે અભાગી હોગે સુકામ અભાગી હોય યા યા તો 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 તોડે હોગે હોગે લીધેલા નિયમને તોડી નાખ્યા છે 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 અને રણ ભાગે બાકી યુદ્ધ નાહી આ લખે મહારાણા પ્રતાપ આપણને યાદ શું કામ એને નથી ઊભો રહી ગયો કરવા માટે એટલે રાણો આપણને વાલો છે બાકી હારા હારા આમ કરી લીધું રાણા કીધું કે સલામ તો આજે ન થાય ને કાલે ન થાય આઈ નેવર કોમ્પ્રોમાઈઝ માય સેલ્ફ રિસ્પેક્ટ એમ સોમાનની વાત આવતી હતી વટનીની વાત આવતી વાયડેની નહીં સાંભળજો હું તમને વ્યવહારની વાત સમજાવું છું વાયડેની વાત કરવાની વાત નથી ઓવર એક્ટિંગ નહીં એ તો વડીલો હોય આપણા મુરબ્જીઓ જેને આપણે હાથ વાર નમવું પડે આપણા વડીલ છે એ પણ કોઈ નમાડવા માટે તમને એમ પણ જોગમી કરે તો એની સામે એમ ન નમતા અને એમ નમી જશો તો તમારા હાથ બાર આઠે લઈ જવાના ઘરે આવી ગયો મકાનના દસ્તાવેજે લઈ જવાના કે લાવો અમારા બાપુજીનું છે એમ નહીં પણ મેઘાણી એમ કેતા હતા કે વ્યવહારની વાત હોય ને અમારો ભગવાન ભેળો હાલે તમે જો વ્યવહાર હાચા હોય તો ઈશ્વર તમારી સાક્ષી પૂરે ભગવાન તમારી હારે રે અને આ સોનબાઈ વાત હું કાયમ પ્રસંગો કહું છું બાજુમાં બે ડગલા હાલો કાઠડા ગામ છે તમારા રતનભાઈ છે એના બાપુ જે તે સમય કમલેશભાઈ ગાડી આંખતા હતા દુબઈમાં અને તેથી આઈમાની છબી ખાલી ડેશબોર્ડ ઉપર રાખતા અને વાતું કરે ઓલા શેઠિયાને કે હોનબાઈમાં આ હોનબાઈમાં જે કઈ પ્રસંગો હતા આઈમાના ઓલાનો ભરો આવી ગયો કે આવી મા હશે અને માનતા લીધી અને કાંઈક ધારું કામ થઈ ગયું અને જબરજસ્ત કાઠડામાં એ સીધી વેપારી હું નામ તો ભૂલી ગયો દીકરો આપ્યો અને દીકરો કે મારી પેઢી ઉજળ થઈ જાય અને હું તો એમ કહું છું તમને હમણાં કણેરી પ્રોગ્રામમાં હોરઠમાં બોલેલો કે નેહડામાં ઝૂપડામાં જાય અને આઈમાં જતા ને તો ઝૂપડામાં કોઈને એમ થતું હતું ઝૂપડાના મહેમાન છે ઝૂપડું આઈમાનું છે આવે આઈમાં હતી હોનભાઈ અને જેટલા આહોડાના ટીપા પડ્યા એટલા તો એને દીકરા દીધા છે આ જ તમે પાસે ભરોહો રાખો ને તો માલ આ રાખે યાર પણ વિશ્વાસ ક્યાં લેવા જાઓ નવકણના ભાલે તકલી બનીને બેહી કે હું ઘણી વાર દાખલો દઉં છું હમણાં રાજકુમાર બનને જમવા ગયો એના રસોયા અમાર મહારાજ હતા બનાસકાંઠાના તો એ રાજી થઈ ગયા મને ભાલેનું કાયમ બોલ્યો છું કે ઉત્તરમાં અંબાજી આસન ધીમાગઢ ધરણીધર પાલનપુરમાં પાતાળ ઈશ્વર પૂજાતા પરમેહાર આ પણ બનાસકાંઠાની ધરતીમાં જા ઉત્તરમાં નજર કરો એકાવન શક્તિ પીઠે મારું અંબાજી જ્યાં બિરાજે છે ઉત્તરમાં અંબાજી આસે અને ધીમાગઢ ધરણીધર ધીમાના પાદરમાં આવો એટલે ધરણીધર મુસાળો ભગવાન દ્વારકા વાળો બેઠો છે ઉત્તર માં અંબાજી આસન તો ઢીમાગઢ ધરણી તરફ પાલનપુર જીજે આઠ પાલનપુર માં પાતાળેશ્વર મહાદેવ બિરાજે છે પાલનપુર માં પાતાળેશ્વર પૂજા થમે હાં આ છેલી કડી રણના કાંઠે કરે રખો આજ પણ ભારત પાકિસ્તાનની ની બોર્ડર ની જે ફેન્સિંગ લાગી ગઈ છે બીએસએફ ના જવાનો ભરી બંદૂકે જે આમ બેઠા છે પાકિસ્તાન સામે મીટ માંડી બોર્ડર સિક્યુરિટી ફોર્સ આજ પણ તમે જાવ બેઠ કોકડી ગાંટો મારવા જાવ કચ્છમાંથી તો ભૂલા પડજો કે નડેશ્વરી માનું જે મંદિર છે ઉત્તરમાં અંબાજી આસન ધીમાગઢ ધરણીધર પાલનપુર માં પાતાળેશ્વર પૂજાતા પરમેહર રણના કાંઠે કરે રખોપા નડે સ્વરીથી નાતો સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસ કાંઠો યાર આ બનાસ કાંઠો આ ધરતી આજે બીએસએફ ના જવાનો ધૂપેલિયા ફેરવે જયદીપભાઈ હજી નિલેશભાઈ તમે જાઓ તો આર્મી બીએસએફ ના જવાનો એમ કહે છે કે તેથી નવગઢ ના ભાલે બેઠી હતી ટાણું આવે તેથી અમારી ભેળી માં નહીં હાલે અમને વિશ્વાસ છે કે માં બોર્ડર ઉપર બેઠી છે આ એક પાસે પણ વિશ્વાસ લાવવો ક્યાંથી આ ભરોહો આવે ને તો માં આવે આપણા બાળકનો જન્મ થાય ને પછી બાપની ઓળખાણ માં કરાવે નિલેશભાઈ બહુ સમજવા જેવી વાત છે બાળકનો જન્મ થાય દીકરી હોય કે દીકરો એનો જન્મ થાય એટલે બાપની ઓળખાણ કોણ કરાવે એની એની માં કરાવે બોલ બેટા પપ્પા છે આ બોલ ડેડી છે બોલ બેટા આ તારા ફાધર છે આ ઓળખાણ માં મારી માં પોતાના દીકરાને દીકરીને બાપની ઓળખાણ કરાવે છે કોઈ દી દીકરી એમ કીધું કે મારી માં ખોટું બોલે છે એને પોતાની માં ઉપર ભરોહો છે કે મારી માં બોલી છે એમ જેને ભરોહો રાખ્યો માં ઉપર એના નાવ કોઈ દરિયામાં ડૂબવા દીધા હોય કે દાખલો નથી એટલે મને આ કડી બહુ ગમે છે શું કીધું કેવી છે સોનલમાં એ સોનલમાં મઢડા વાળા ચારણો ના સંત સૂટવા ગયા આપે Got a bad you? Don't.